મધ્યકાલીન સાહિત્ય કૃતિઓમાં શામળકૃત ચંદ્ર-ચંદ્રાવતી વાર્તાને આજે આપણે માણીએ, જેનો સમય છે ઈસવીસન 1720થી ઈસવીસન 1765ની વચ્ચે. શામળની વાર્તાઓમાં સુડા બોહોતેરી, સિંહાસન બત્રીસી, મદન મોહના અને નંદ બત્રીસી તેની ખૂબ પ્રસિદ્ધિ પામેલી વાર્તાઓ છે અને તે સારી પણ છે, જ્યારે ચંદ્ર ચંદ્રાવતી પ્રમાણમાં અલ્પ પ્રસિદ્ધ અને નબળી રચના છે. ચંદ્ર ચંદ્રાવતીનું કથાવસ્તુ આ પ્રમાણે છે. શ્રીહઠ દેશના રાજાનો ચંદ્રસેન નામે પુત્ર 11 વર્ષની ઉંમરે યાત્રાએ નીકળે છે. શ્રીમેલા પાટણ નગરમાં તે માના માલણને ત્યાં ઉતરે છે. શિવના દર્શને જતા ચંદ્રસેન ચંદ્રાવતી કુંવરીના પ્રેમમાં પડે છે અને યાત્રાને બદલે રાજકુંવરી મેળવવા કિમિયો ગોઠવે છે. બીજે રવિવારે ચંદ્રસેન શિવલિંગ પર પત્ર મૂકે છે. પત્ર વાંચી ચંદ્રાવતી ચંદ્રસેનના પ્રેમમાં પડે છે. ચંદ્રાવતી માલણ મારફત ચંદ્રસેનનો સંપર્ક સાધે છે. સમસ્યાઓ લખી માલણને આપે છે. ચંદ્રસેન તેના ઉત્તર આપે છે ને સામે 32 સમસ્યાઓ ચંદ્રાવતીને પૂછે છે. પછીથી માલણની સહાયથી ચંદ્રસેન સ્ત્રી વેશે મહેલમાં ચંદ્રાવતીને મળે છે. બંનેના ગાંધર્વ વિધિથી લગ્ન થાય છે. ચંદ્રાવતીને ગર્ભ રહે છે. ચંદ્રસેન યાત્રા આગળ ચલાવે છે. રસ્તામાં તે રાજસંગ નામે દુશ્મન રાજાને હાથે કેદ પકડાય છે. ચંદ્રાવતીની સગર્ભાવસ્થાની જાણ થતાં રાજા તેને રાનમાં મૂકી આવવાનું ફરમાન કરે છે, પરંતુ દયા આણી વજીર કુંવરીને છુપી રીતે પોતાને ત્યાં આશ્રય આપે છે. કુંવરીને પૂરા દિવસે પુત્ર પ્રસવ થાય છે. આ બાજુ રાજસંગના હુકમથી ચંદ્રસેનને સૂળીએ ચઢાવવા લઈ જવામાં આવે છે. રસ્તામાં રાજકુંવરી નિધિનંદિની માળીએથી ચંદ્રસેનને જોઈ મોહ પામે છે ને પરણવાની હઠ પકડે છે. અંતે રાજસંગ ચંદ્રસેન સાથે નિધિનંદિનીને પરણાવે છે. એક વર્ષ પછી ચંદ્રસેન લશ્કર લઈ શ્રીમેલા પાટણ ઉપર ચઢાઈ કરે છે અને રાજકુંવરી પરણાવવાનું કહેવડાવે છે. રાજા મૂંઝાય છે. પોતાને ત્યાં ચંદ્રાવતી છે અને તેને 7 માસનો પુત્ર છે એવા સમાચાર વજીર રાજાને આપે છે. ચંદ્રસેન ચંદ્રાવતીનું પુનર્મિલન થાય છે. ચંદ્રસેન નિધિનંદિનીને તેડાવે છે. માલણને યોગ્ય બદલો આપે છે. શ્રીહઠ દેશ જઈ મા બાપને મળે છે. સર્વત્ર આનંદ વ્યાપી રહે છે.
વાર્તાના કથાઘટકની દૃષ્ટિએ મુખ્ય કથાંશો આટલા છે. રાજકુંવર ચંદ્રસેનનું યાત્રાને વિશે 12 વર્ષ દેશાટન કરવું. શિવના દર્શન સિવાય ભોજન ન લેવાનું વ્રત અને તે પ્રસંગને કારણે જ ચંદ્રાવતીનું દર્શન. ચંદ્રાવતીને જોઈને મોહ પામવો. બંનેના પ્રણય અને મિલનમાં માના માલણની સહાય. સમસ્યાઓના ઉત્તર આપનારને પરણવાનો નિશ્ચય. બંનેનું ગાંધર્વ વિધિથી લગ્ન. ચંદ્રસેનથી ચંદ્રાવતીને ગર્ભ. એંધાણીરૂપ ચંદ્રસેનનો પત્ર. યાત્રાને બહાને આગળ વધવું. કેદ પકડાવું. ચંદ્રાવતીને પુત્રપ્રસવ. રાજકુંવરી નિધિનંદિની દ્વારા ચંદ્રસેનની મુક્તિ. નિધિનંદિની અને ચંદ્રસેનના લગ્ન. ચંદ્રસેનની લશ્કર સાથે ચઢાઈ. ચંદ્રસેન ચંદ્રાવતીનું પુનર્મિલન. સ્વજનો સાથે સુખદ મિલન. આ કથાઘટકો પૈકીના મોટાભાગના કથાઘટકો શામળ પૂર્વેની વાર્તાઓમાં અને ખુદ શામળની વાર્તાઓમાંય પ્રયોજાયેલા જોવા મળે છે. દાખલા તરીકે યાત્રાને બહાને દેશાટનનું ઘટક પદ્માવતી, ભદ્રાભામિની અને મદનમોહના વાર્તાઓમાં છે. લોકપ્રચલિત કથાઘટકો દ્વારા તે વાર્તાને સાધ્યંત કૌતુકવાળી, અદ્ભુત ચમત્કારોવાળી અને રસાળ બનાવી શકે છે. એ રૂઢ ઘટકાંશો કેટલાક માર્મિક કોટીના છે, કહો કે વિલક્ષણ અને તેથી વિશિષ્ટ સામગ્રીવાળા છે. સમાજની રૂઢિ દૃષ્ટિએ તેમજ માનવ સ્વભાવની દૃષ્ટિએ તે ઘટકો માનવ સ્વભાવ, માનવ જીવન વ્યાપારો ને સમાજના ચાલક બળોને સંભરનાર રસકોષ સમા છે. તેમાં કોઈ ચિરંતન કૌતુકનું તાજુબીનું તત્વ પડેલું છે. અલાઉદ્દીનના જાદુઈ ચિરાગ જેવું, તેનાથી ખૂલી જતું ગુફાનું ઢાંકણ ને સાંપડતા ભંડાર જેવું એમાં માનવજીવનનું રસ રહસ્યમય તત્વ પડેલું છે. મદનમોહનાની જેમ ચંદ્ર-ચંદ્રાવતી પાત્રપ્રધાન વાર્તા છે. વાર્તાના નાયક ચંદ્રસેન રાજકુંવર છે. બે એક પ્રસંગો બાદ કરતાં રાજકુંવર તરીકેનું વ્યક્તિત્વ ક્યાંય જોવા મળતું નથી. રાજકુંવરી ચંદ્રાવતીની સમસ્યાઓનો ઉત્તર આપે છે તેમાં તેનું બુદ્ધિચાતુર્ય. સામે બીજી સમસ્યાઓ પૂછે છે અને કુંવરીને ખુમારીથી કહી દે છે, તાહરે ગમે તેને પરણજ્યો તેમાં તેની મર્દાનગી પ્રગટ થાય છે. તે સિવાયના પ્રસંગોમાં તેના વ્યક્તિત્વની નબળાઈઓ જ ઉપસી આવી છે. ચંદ્રાવતીની સગર્ભાવસ્થામાં જ્યારે તેની સવિશેષ જરૂર હતી, યાત્રાને બહાને ભાગી છૂટે છે તેમાં તેની ભાગેડુ વૃત્તિના દર્શન થાય છે.
કેદમાં અને શૂળીએ લઈ જતી વખતની તેની સ્થિતિ દયનીય છે. શામળના બીબાઢાળ પુરુષ પાત્રો જેવું આ ઘણું નબળું પાત્ર છે. ચંદ્રાવતી શામળની સમસ્યાઓના ઉત્તર આપે તેને જ પરણનાર નાયિકાઓના વર્ગની નાયિકા છે. માલણ દ્વારા ચંદ્રસેનને રાજમહેલમાં બોલાવી મળવાની યુક્તિ ગોઠવે છે અને ગાંધર્વ વિધિથી લગ્ન કરે છે. યાત્રાએ ગયેલ ચંદ્રસેનના વિરહમાં પુત્રપ્રસવ પહેલાં અને પછી ઝૂરે છે. રાજાજ્ઞા અનુસાર વનમાં મૂકી આવવા માટે લેવા આવેલા વજીરને ગર્ભના રક્ષણ કાજે વિનવણીઓ કરે છે. આ બધા પ્રસંગોમાં તેજસ્વી, હિંમતબાજ, મક્કમ, નીડર, ચંદ્રસેન તરફના અનુરાગવાળી માતૃવત્સલ નારીના દર્શન થાય છે. ચંદ્રસેનને મુકાબલે તેનું પાત્ર સબળ અને ઉમદા ગુણોવાળું છે. ગૌણ પાત્રોમાં બંદીવાન ચંદ્રસેન પર મોહી પડી તેની સાથે લગ્ન કરતી નિધિનંદિની, ચંદ્રસેન ચંદ્રાવતીના મિલનની યુક્તિ ગોઠવતી પ્રવીણ બુદ્ધિશાળી, ધીટ માલણ, પુત્રવત્સલ રાજા શ્રીપતરાય, પુત્રી ત્યાગ બદલ પસ્તાતો રાજા શ્રીવંતસંઘ, દુશ્મન પુત્રને પુત્રી પરણાવતો રાજા રાજસંઘ આદિ નિરનિરાળા વ્યક્તિત્વવાળા પાત્રો છે. ચંદ્રસેનની યાત્રા નિમિત્તે તેના બે રાજકુંવરીઓ સાથે લગ્નની આ કથા છે. પરિણામે તેમાં શૃંગાર કેન્દ્રસ્થાને હોય એવું અપેક્ષાય. આ શૃંગાર સંભોગ અને વિપ્રલંભ ઉભય કોટીનો હશે એવીય અપેક્ષા રહે. પરંતુ સમગ્ર વાર્તામાં શામળ શૃંગારનો એકેય ભાવોત્કટ કે રસપૂર્ણ પ્રસંગ ખીલવી શક્યો નથી. ચંદ્રસેન યાત્રા દરમિયાન શ્રીમેલા પાટણનગરમાં ચંદ્રાવતીને જોઈ મોહી પડે. માલણની મદદથી તેનો ચંદ્રાવતી સાથે મેળાપ થાય. બંનેના ગાંધર્વવિધિથી લગ્ન થાય. ચંદ્રાવતીને ગર્ભ રહે. આટલા પ્રસંગોના અછડતા કથનથી તે ચંદ્રસેન અને ચંદ્રાવતીનું મિલન યોજી તરત જ યાત્રાના મિષે તેમને જુદા પાડે, વરસ એક સુધી. વર્ષ દરમિયાન ચંદ્રસેન ચંદ્રાવતીને યાદ પણ ન કરે અને ચંદ્રાવતી સગર્ભા હોવાને કારણે જ ચંદ્રસેનના વિરહમાં ઝૂરે. નિધિનંદિની દ્વારા મુક્તિ પામેલો ચંદ્રસેન વરસ પછી ચંદ્રાવતીને મળે. નિધિનંદિની પણ ચંદ્રસેન પર મોહિત થાય. ચંદ્રસેનને મુક્ત કરાવે, તેની સાથે લગ્ન કરે એટલા જ આછા પાતળા ઉલ્લેખો આવે છે.
વાર્તામાં શામળને પ્રસંગોના કથનમાં જેટલો રસ છે તેટલો તેના આલેખનમાં નથી. પરિણામે ભાવોત્કટ કે રસપૂર્ણ પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકતો નથી. શામળની વાર્તાઓમાં આડકથાઓ, સમસ્યાઓ, નીતિ ઉપદેશના છપ્પાઓ, વ્યવહારના અનુભવવચનો વગેરે આવવાના જ. 747 કડીની આ વાર્તામાં તેની અન્ય વાર્તાઓની જેમ આડકથાઓ નથી, પણ સમસ્યાઓ, નીતિ ઉપદેશના છપ્પાઓ અને સંસાર વ્યવહારના અનુભવવચનો તો છે. વાર્તાની નાયિકા ચંદ્રાવતી સમસ્યાઓનો ઉત્તર આપે તેને પરણવાનો નિશ્ચય લઈને બેઠી છે. તે 32 સમસ્યાઓ પૂછે છે. નાયક ચંદ્રસેન તેના ઉત્તર આપે છે અને બીજી એટલી જ સંખ્યાની સમસ્યાઓ પૂછે છે. આ બધામાં 111 કડી રોકાઈ છે. કૃતિના આરંભમાં મંગલ સ્તવન અને ગ્રંથ પરિચયમાં 14 કડી રોકાઈ છે. વાર્તામાં વચ્ચે વચ્ચે પ્રસંગોપાત ગંગાસ્નાન, મોત, નારીનેહ, પરનારીપ્રીત, કર્મોદ્યોગ, વચનપાલન, ઉપકાર, કામીજન, હિંમત, ગ્રહ, લખ્યા લેખ વગેરે વિશેના છપ્પાઓ, શિવ અને અંબાનું વિસ્તૃત મહાત્મય ગાન, તીર્થો, ન શોભતી વસ્તુઓ, વિવિધ પ્રકારના પરીક્ષકો, પાપો, સાધુઓ, રામ રૂઠે અને રામ રાખે ત્યારે શું શું થાય આદિની દીર્ઘ યાદીઓ લગભગ 101 કડી રોકે છે. વાર્તા પ્રવાહ આ બધાને કારણે મંથર ગતિએ ચાલે છે. તત્કાલીન સંદર્ભમાં વાર્તામાંની સમસ્યાઓ અને છપ્પાઓ તપાસવામાં આવે તો શ્રોતાવર્ગને સમસ્યાઓએ ગણિત ગમ્મત, બુદ્ધિ વ્યાયામ તથા છપ્પાઓએ સંસાર વ્યવહારનું જ્ઞાન વાર્તારસની સાથે સાથે આપ્યા હશે. કૃતિની ભાષા સાદી છે. તેમાં વિશેષ છે.
ગદ્યાળુતા.
માધુર્યનો અભાવ છે. પ્રાસ માટેના ઉધામા છે. ચંદ્રસેન 12-13 વર્ષની વયે યાત્રાએ નીકળ્યો છે. પિતાનો રોક્યો રોકાતો નથી. તેનામાં ઉત્કટ ધર્મલાગણી હશે એવું પ્રથમ દૃષ્ટિએ લાગે. પણ શ્રીમેલા પાટણ નગરમાં ચંદ્રાવતીને જોઈ યાત્રા ભૂલી જાય છે અને ચંદ્રાવતીને મેળવવા એક મુગ્ધ પ્રણયીની જેમ પ્રયત્નો કરે છે. આ બતાવી આપે છે કે તેની ધર્મભાવના બોધી છે. યાત્રાએ નીકળવા જેટલી તેની ઉંમર નથી તો વૃત્તિય નથી. ચંદ્રસેન ચંદ્રાવતીનું ગાંધર્વ વિધિથી લગ્ન થાય, ચંદ્રાવતીને ગર્ભ રહે તેવું બંનેનું સંવનન યોજાય અને છતાં રાજમહેલમાં કોઈને તેનો અણસાર સુદ્ધાં ન આવે તે અચરજનો વિષય છે.
દુશ્મન પુત્રને પુત્રીની ઈચ્છાથી રાજા રાજસંગ છોડી દે તે ઘડીભર માની લઈએ, પણ પુત્રીને તેની સાથે પરણાવે તે શી રીતે મનાય? ચંદ્રસેન ચંદ્રાવતીને માળીએથી જુએ છે. ચંદ્રસેનને બંદીવાન તરીકે સૂળીએ લઈ જવાતો નિધિનંદિની માળીએથી જુએ છે. સગર્ભા ચંદ્રાવતીની બાબતમાં રાજા શ્રીવંતસંગ વજીરની સલાહ લે છે. નિધિનંદિનીની ચંદ્રસેનની મુક્તિ અને તેની સાથેના લગ્નની માગણી વખતે રાજા રાજસંગ વજીરની સલાહ લે છે. બંને વખતે એક પ્રકારની પરિસ્થિતિઓનું પુનરાવર્તન થયું છે. ચંદ્રસેન સાથે યાત્રાએ નીકળેલો પ્રધાન પુત્ર ક્યાં ગયો, શું થયું વગેરે પ્રશ્નો પણ વાર્તા અંતે ઊભા રહે છે. શામળ બહુધા લોકપ્રચલિત અને પૂર્વે લખાઈ ગયેલી વાર્તાઓના કથાવસ્તુઓ પસંદ કરે છે. એમાં રસસ્થાનો શોધી કાઢવાની કુનેહ અને તેને ખીલવવાની તથા લોકરુચિ અનુસાર સુધારા-વધારા કરવાની આવડત અગાઉના વાર્તાકારો કરતાં શામળ પાસે સારી છે. એનો પરિચય તેની નંદબત્રીસી, સિંહાસનબત્રીસી અને મદનમોહના જેવી કૃતિઓમાં થાય છે, પરંતુ ચંદ્ર-ચંદ્રાવતીમાં શામળની આ શક્તિનો પરિચય મળતો નથી. વાર્તામાં ઉચિત પરિસ્થિતિઓની પ્રતીતિકર ગોઠવણી કે તેનું સરસ નિરૂપણ, પાત્રોનો સ્વાભાવિક માનસશાસ્ત્રીય અને હૃદયંગમ પરિચય વગેરેનો પ્રસ્તુત વાર્તામાં અભાવ છે. સમસ્યાઓ, નીતિવ્યવહારના ઉપદેશાત્મક સુભાષિતો વગેરે દ્વારા કૃતિની મનોરંજકતા તે કાળે કદાચ વધી હશે, પરંતુ વાર્તામાં આ બધું સમરસ બનતું નથી. વાર્તામાં આ બધાનું રસાયણ થવું જોઈએ અને ન સાંધો ન રેણ જેમાં અનુભવ થવો જોઈએ તેને બદલે પ્રસ્તુત કૃતિમાં આ બધું વાર્તા પ્રવાહને અવરોધે છે અને તેને સુરેખ, અનવદ્ય વાર્તા બનતા રોકે છે. વર્ણનોમાં, અલંકારોના વિનિયોગમાં એકવિધતાનો અનુભવ થાય છે તો પછી એમાં કાવ્યત્વ શોધવાનો પ્રશ્ન જ ક્યાં રહે? આ બધાને કારણે પ્રસ્તુત કૃતિ તો શામળને એક મધ્યમ કોટીનો સામાન્ય વાર્તાકાર જ ઠેરવે છે.